સ્વસ્થ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત આજરોજ અંકલેશ્વરના જૂના બોર- બોરભાઠા બેટ ખાતે સફાઈ અભિયાન યોજાયું હતું. જૂના બોરભાઠા બેટ ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ ગામના સ્મશાન પાસે સાફ સફાઈ કરવામાં આવી હતી. સ્વસ્થ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટ ખાતે પંચાયત અને ગ્રામજનો દ્વારા ગોલ્ડન બ્રિજની બાજુમાં આવેલ ગામના સ્મશાન પાસે સાફ સફાઈ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જૂના બોરભાઠા ગામના સરપંચ પંકજ પટેલ, ગુજરાતી શાળાના આચાર્ય તેમજ શિક્ષકગણ, યુપીએલ કંપનીના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા.
નમસ્કાર. આજ રોજ તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ સ્વસ્થ ભારત મિશન અંતર્ગત આજ રોજ જૂના બોરભાઠા બેટ સ્મશાન ખાતે તાલુકા ભાજપ સાઈડથી તેમજ યુપીએલ કંપની સાઈડથી અને સ્વસ્થ ભારત મિશન અંતર્ગતના જે સાહેબ લોકો છે તેઓ દ્વારા અને ગામજનો દ્વારા, સ્કૂલના સાહેબ લોકો દ્વારા આજે સ્મશાન ખાતે સ્વસ્થ ભારતનું જે મિશન હતું એને પરિપૂર્ણ કરવા માટે સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેના જેના ભાગરૂપે આજે સાફ સફાઈ કરેલ છે.